D N T V, a leading local news channel of Vadodara.
હોળી ધૂળેટી પર્વને અનુલક્ષીને વડોદરા મહાનગરપાલિકા હસ્તક આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં ધાણી, ચણા, ખજૂરના વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હોળી ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે આરોગ્ય વિભાગે છેલ્લા ઘણા દિવસોથી વિવિધ વિસ્તારમાં ચેકિંગ શરૂ કર્યું છે. પાલિકાની આરોગ્ય વિભાગની ત્રણ ટીમો બનાવી જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આરોગ્ય વિભાગ ગાજરાવાડી વિસ્તારમાં આવેલ ધાણી, ખજૂર, ચણા વેચતા વેપારીઓને ત્યાં પહોંચી હતી અને દરોડો પાડ્યો હતો. સાથે જ તમામના નમૂના પણ લેવામાં આવ્યા હતા. નમૂના લઈને પૃથ્થકરણ હેઠળ મોકલવામાં આવ્યા હતા. આ રિપોર્ટ સાત દિવસમાં આવશે. જો હાનિકારક પદાર્થ જણાશે તો તમામની ઉપર ફૂડ સેફ્ટી નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને જે હોળીનો હોળીનો તહેવાર હોય છે તેમાં ધાણી, ખજૂર, ચણા, સેવ વગેરેનું વધારે વેચાણ થતું હોય છે. જુદા જુદા વિસ્તારમાં આપણે છેલ્લા ત્રણ દિવસથી ખોરાક શાખાની ફૂડ સેફ્ટી ઓફિસર ટીમો દ્વારા ચેકિંગની કાર્યવાહી ચાલુ જ છે. આજ રોજ આ ગાજરાવાડી વિસ્તારમાં આવેલા જે વિસ્તારમાં ધાણી, ખજૂરનું સેમ્પલિંગ કામ ચાલુ કર્યું.
સાહેબ, કેટલા દિવસમાં આનો રિપોર્ટ આવે છે અને કઈ રીતે આગળની કામગીરી હાથ ધરવામાં આવે?
એટલે Food safety and standard act મુજબ અમે જે નમૂનો લઈએ છીએ એને આપણે લેબોરેટરી મોકલ્યા બાદ ચૌદ દિવસની અંદર રિપોર્ટ આવી જતો હોય છે.
સાહેબ, ચોખંડી વિસ્તારમાં પણ જે ખજૂર હોય છે, ખુલ્લી ખુલ્લી ખજૂર રાખીને વેચે છે એ લોકો.
ચાલુ છે, ત્યાં બીજા ફૂડ ઇન્સ્પેક્ટર છે. ખુલ્લી ખજૂર વેચવા કે લૂઝ ખજૂર વેચવી ગુનો નથી, વેચી શકાય.
હા, પણ ડસ્ટ ઉડતી હોય છે, આજુબાજુથી ગાડીઓ જતી હોય છે એટલે પણ.
હવે બધી વસ્તુ તો ત્યાં આગળ હવે વર્ષોથી વેચાય છે. આપણે એના તો અમે ઘણીવાર સૂચના પણ આપે છે, નોટિસ પણ આપે છે, પણ હવે ચાલુ જ છે, જોઈએ છે અત્યારે ત્યાં જ જોઈએ છે.